રાધનપુર વિસ્તારમાં નર્મદા જળ સંપત્તિ વિભાગની બેદરકારી સામે આવી છે. રવિ સિઝનની શરૂઆત પહેલાં જ કેનાલો બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. ખેડૂતોને સિંચાઈ માટે પાણીની જરૂર છે, પરંતુ નર્મદા કેનાલોની હાલત જોઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. બંધવડથી જાવંત્રી ગામ સુધી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલમાં જગ્યાએ જગ્યાએ ભંગાણ છે. મહેમદાવાદ ગામે કેનાલની દિવાલો તૂટી ગઈ છે અને કાદવથી ભરાઈ ગયેલી કેનાલમાં સફાઈનો કોઈ પણ અત્તોપત્તો નથી. જ્યારે રવિ સિઝનમાં ખેડૂતોને પિયત માટે પાણી જોશે ત્યારે આવી બિસ્માર કેનાલોમાંથી પાણી કેવી રીતે પહોંચશે એ મોટો સવાલ છે. ત્યારે જો મેન્ટેનન્સ કર્યા વિના પાણી છોડવામાં આવશે તો કેનાલના ગાબડાથી પાણી બહાર વહી જશે અને ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે છે. રાધનપુર વિભાગ હેઠળની અનેક કેનાલોમાં પણ સમાન પરિસ્થિતિ છે. જ્યાં જુઓ ત્યાં ભંગાણ, તૂટેલી દિવાલો અને કાદવ ભરાયેલા ભાગો છે.
નવાભાઈ ઠાકરજીભાઈ, ગામ નવા ભિલોટ. અમે પાણીની રાહ જોઈને બેઠા હતા, કેનાલમાં પાણી છે નહીં અને કેનાલમાં અત્યારે કચરો અને બધું આખું જામલ પડ્યું છે, કોઈ પાણી આવતું નથી, સાવ સૂકું પડ્યું છે. પાણીની રાહ જોઈને બેઠા હતા. અમે વાવેતર જીરાના કરીને બેઠા હતા કે હૈડા અમારા સુકાઈ રહ્યા છે અને રાયડા અમુક વહેલા વાવેલા છે એ પણ સુકાઈ રહ્યા છે. અમારે હવે પાણીની ખાસ જરૂર છે અને કેનાલની સાફ સફાઈ હજી સુધી કાંઈ થયું નથી. એટલે અમારી સરકારને વિનંતી કે આ અમારું ઝડપી કામ કરાવો.
આ કેનાલ છે બંધવડથી ભિલોટ તરફ જાય છે કેનાલ, અને કેનાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને શિયાળાને વરસાળાની મોસમમાં ખેડૂતોને પાકમાં તમામ નિષ્ફળતા છે. અને આ કેનાલ જે આગળ હું તમને બતાવું છું એ કેનાલ હાવ તૂટી ગયેલી છે અને હવે કેનાલનું પાણી સફાઈ કરવામાં આવી નથી અને સફાઈ કરે તો નર્મદા નિગમવાળાની મોટી મહેરબાની. અને કદાચ કેનાલ તૂટશે તો ખેડૂતોને નુકસાન થશે તો પણ એની સંપૂર્ણ જવાબદારી નર્મદા નિગમની અને સરકારશ્રીની રહેશે. મારું ગામ મહેમદાવાદ, મહેબૂબ એચ રાવમાં.
પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.